પોરબંદરની રૂપાળીબા લેડી હોસ્પિટલમાં ઓપીડી નજીક આવેલ છતની બીમ હાલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે, ત્યારે આ બીમનું તાત્કાલિક સમારકામ હાથ ધરવા સામાજિક આગેવાન દ્વારા રજૂઆત કરવામાં આવી છે. પોરબંદરની ભાવસિંહજી સરકારી હોસ્પિટલ હસ્તકની લેડી હોસ્પિટલમાં દિવસ દરમિયાન અનેક મહિલા દર્દીઓ સારવાર માટે આવતા હોય છે. આ હોસ્પિટલમાં આવેલ ઓપીડી નજીકની લોબી પરની છતના બંને બીમ હાલ જર્જરિત હાલતમાં જોવા મળી રહ્યા છે, ત્યારે આ હોસ્પિટલમાં અકસ્માત સર્જાય તે પૂર્વે આ જર્જરિત બીમનું સમારકામ હાથ ધરવા સામાજિક આગેવાન બાબુભાઈ પાંડાવદરા દ્વારા રજૂઆત કરવામાં આવી છે.
સરકારી લેડી હોસ્પિટલની અંદરમાં જે આજે વર્ષો જૂનું બિલ્ડિંગ હોય અને હાલમાં જર્જરિત થઈ ગયું હોય અને જ્યાં મહિલા સગર્ભા બહેનોની જે ઓપીડી હોય, ઓપીડીની બાજુમાં બે બીમ છે, એ બીમ જર્જરિત થયા છે. એની ઉપર જો પોળા પડશે ગમે એની માટે તો એ ત્યાં જે મહિલાઓ છે એની ઉપર પડશે તો એમ બહુ મોટી ખાના ખરાબી થાય એવું દેખાય છે. એટલે વહેલી તકે આનું રિનોવેશન પાકું કરે, નહીંતર આ કોઈકની મેથે પડે એવી દહેશત છે. અમને જાણવા મળ્યું એટલે અમે ત્યાં જઈ અને જોયું તો હકીકતે પોપડા તૈયાર જ છે અને ક્યારે માથે આવે ને ત્યાં, કારણ કે ઓપીડી ચાલુ હોય અને સગર્ભાનો મેઇન ગેટ છે, ત્યાંથી નીકળવા માટેનો દવા લેવાનો દવાબારી પણ જવું પડતું હોય અને આમાં અંદર લેબર રૂમમાં જવું પડતું હોય, તો વહેલી તકે આનું સમારકામ કરે, નહીંતર આ કોઈને માથે પડે અને લાગી જાય એવી મને પરિસ્થિતિ છે ને એમાં લાગી જાય એટલે માથે પોપડું પડે એટલે કોઈની પર જાન પણ જાય એવી મને દહેશત છે. એટલે વહેલી તકે કામ પૂરી કરાવે.
લેડી હોસ્પિટલમાં આવેલ ઓપીડી નજીકની લોબી પર સવારના સમયે અનેક મહિલા દર્દીઓ બેઠા હોય છે, ત્યારે આ જર્જરિત બીમને લીધે મોટા અકસ્માત સર્જાઈ શકે તેમ છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.